હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે લોકો છે ને હોજ પરી છે અને આવી જઈએ ભાઈ અમે ખેતરમાં લસણ વાવવા માટે આવ્યા છીએ. તો એક વખત તો અમે વાવ્યું હતું ભાઈ, પણ થોડું હજી વાવવાનું છે, તો એટલા માટે જુઓ ફૂલ ફેમિલી બધો આવ્યા છીએ ખેતરમાં વાવવા માટે લસણ. પણ એના પહેલાં થોડુંક બીજું કામ છે ભાઈ, મારે વાસણ ઘસવા જવો છે. તો એક ભાભી અમારા ચોકડીમાં વાસણ ઘસે છે, તો ઈવાનમાં વાસણ બાસણ ધોવરાઈ અને પાછી વાયકણ આવું છું. એમ કહેતી હતી કે જો મારા પપ્પા આવ્યા છે ઘેર, ઓકે. તો ઈવાના મારા ભાઈ ખુરચી લેવા જશું ને થોડું પાણી ભરતા હોય ઈવાના માટે. અને એરા રાતે આવ્યા હતા 1:30 વાગ્યાની આસપાસમાં પપ્પા આવ્યા હતા. હું તમને બતાવું મારા પપ્પા. અને આ જુઓ, ખાસા ટાઈમથી અમે જો કે હું મારા પપ્પાનું બ્લોગમાં લીધા નહીં. આ ઈવાની ગાડી બ્લેક એન્ડ વ્હાઈટ, અમારે બે ગાડીઓ છે, બ્લેક એન્ડ વ્હાઈટ. મારા મોટા ભાઈને વ્હાઈટ કલરની, પપ્પાને બ્લેક કલરની. જેટલી બધી બોટલો લીધી ભાઈ મેં તો, પણ જરૂરી છે બોટલો બધાને પીવા માટે. પકી જઈશું. હું તમારા પપ્પા બતાવું પહેલાં તો મને બીક લાગે છે ઈવન ઉતારતા, પણ તોય હું ઉતારી રાગ રાગ. હા ને
શેમ તો મોઘું પાણી વાળી લઈને આવી છે? પેલું એ મોઘું થશે પાણી.
મગું એ કઈ નહીં
હમ.
અંકજે
મજા પાડે.
કઈ નહીં હશે.
ઓસમ તો હું હોય છે. ઓય ના ના જોવા કદાળી જોવા કોક તો ઈવન તો ક્યાં તિક્કમ છે, કોણ લીટ્યો પાડ
કદાળી નહીં લે, કદાળી નહીં પણ
કી જગ્યા છે? ઓ તઈ બા મારી વાત નહીં હો ભરતો ને હું કે કે કરું, હું કે કે કરું,
એ તાર રોહિત મમ્મી આ ડાયરેક્ટ સોંપી દે. મમ્મી કઈ આવે ને એટલે.
એમ ના કરાય. આ થોડી પોળી રાખો એમ કહું હું. ઓમ કરો તો એટલે ઓના અંદર પોણી ફરાય. આ બે
અલે એવું નહીં કરવાનું.
એ તો પાળી થઈ. એવું નહીં કરવાનું.
ઓ ખેતીનું જો સી છે એકણ હું ખેતી કરવા આવ્યો છું.
તો એકન ભાઈ લસણ છોપાવાનું ચાલુ થઈ ગયું છે, ઢોકી દેવાનું એમ. જો ભાઈ આટલી સારી એક પોટલું થઈ હશે. આ તો ઉપર ઉપર મોડી છે એટલે એવું લાગે છે. જો કેટલો શાયરો વાટી કાઢ્યો અમે તો આખો. પેલ બાજુ સૂર્ય તો જો, હા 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 હા, મસ્ત લાગે છે. બાકી તો આ બાજુ જોતા આઈએ, થોડું હેઠું બેઠું હોય તો. હે સોરી, હા આ બાજુ સાર લેવા આવે છે. જો ભાઈ હમણાં અમારે છે ને સારો થઈ રહી છે, તો એટલા માટે આવી રીતે હેઠા ને એવું બધું વાટવું પડે છે. સાર વાવી છે પણ થાય તાણું ખરી. તો હું હાલ ફટોફટ જાઉં, બીજું દાંતેરું લેતા આવું. સમકા જોજો, મને આ ફાવતું નહીં. તું એકલી રે કે હું યુ ગઈ ને યુ આવી ભાઈ થોડી જ વારમાં. અને મારા પપ્પા તો મારા પપ્પા જ છે ભાઈ. ઈવન થોડું વિડીયોમાં આવવું ઓછું ગમે એટલે હું ઉતારતી નહીં બધા, તો હું થોડા થોડા લીધા છે ઈવન.
સારનો પોટલો થઈ જશે ભાઈ અમારા. અમે લોકો હવે ઘેર જઈએ છીએ અને આ બાજુ થોડી પબ્લિક છે અમારી પાસે જોવાઈ રહી સાઈડમાં થોડી થોડી. હા લા હણે ભાઈ વાઈ દીધું, સારો થઈ જાય. બે પોટલા ચાર વાઢી છે ભાઈ. કાલ થોડું બહાર જવું છે એટલા માટે.
પાણી નીકળી ના વધારે ઊંડી નહીં.
નવી સવાર અને એક નવા બ્લોગ સાથે અશ્વિનાબેન પાછા આવી ગયા છે. અને અમે ભાઈ થોડો શું કહેવાય બલી, હું કહું લોકો જતો એમ તો.
લોકાચાર.
હા, અમે ભાઈ લોકાચાર જતો તો એટલા માટે આવા કોક વેહ કર્યા છે. હાલ ના જોવા પાઉન બાઉન મતલબ ફૂલ ફેમિલી જ જતો. અને હાલ અમે હવે જઈશું સતલાસના અને વડનગર ઉપર છીએ ભાઈ ગેસ ભરાવવા માટે. આ બાજુ ગેસની ગાડીઓ પડી છે, ગેસ વેસ ભરાય અને પછી અમે લોકો સતલાસના માટે જઈશું ભાઈ.
શું જવું બેટા?
થોડી ખરીદી કરવી છે. આમાં કાઉબેન મોજાન સ્વેટર તો કોઈ નહીં લઈએ, મોજા લેશું નહીં. કાઉ કાઉ લેવાનું?
મોજા.
બહુ લેવાનું? પકોડી ખાની? પકોડી પકોડી
બુ લેવું, પેલું બુ લેવું છે.
એ કઈ બધું દુકાનો છે જો. આ ભાઈ નાયરા પેટ્રોલ પંપ છે, એકણો ભર્યો છીએ અમે.
લે ભાઈ, એક બે ત્રણ ચાર ખાતો હતો મારે.
અરે ભાઈ દૂધસાગર ડેરી જુઓ. અમે લોકો ભાઈ સતલાસના આવી જઈએ અને બધાથી પહેલા કામ કરાવવાનું છે ભાભીના કાર્ડનું ભાઈ. તો પેલા ભાભીના કાર્ડનું કામ કરાવશું. કાઓ
કશું મોકો આવે.
એવું
લોકોએ નવો કાર્ડ કઢાઈ દીધો છે ભાઈ, ટના ટન હે ફ્રી આલ્યો છે ભાઈ.
ફ્રી આયા.
લે તમે પપ્પા જોજો.
હા હા, બોલો.
હું લેવાનું બેટી?
મમ ખા મમ. અલે આ કરશે
હા, આટલી બધી ડાઈ પકડી ભાઈ. અજય બેન લે બોલાવો.
એ વન્ના હોય અજયભાઈ છે ને.
હા
અરે અજયજી જેવો દિલ હતો સેમ.
હા,
ખરો ભૈરવનાથ ભેળ સેન્ટર ભાઈ. ભેળ ભેળ ભેળ.
ખરેખર.
ગીત બંધ કરજે કરકી માર કોપીરાઇટ આવે પછી. તો ભાઈ અમે આજ તો માણસોએ નવું કાર્ડ લીધું છે બરોબર. અને એવાના હસબન્ડ આજે નવો ફોન છોડાવવા જઈ રહ્યા છે ભાઈ. લોકો આજે ખાસી બધી ખરીદી. તો અમે લોકો હવે જઈએ છીએ નવો ફોન ખરીદવા માટે. આજ વે મજવામાં આવશે ઇન્સ્ટા સ્ટાર આવી રીતે ફરશે. તો મારા ભાઈને ભાઈ નવો ફોન લેવો છે તો અમે આવી જઈએ હોય કને. હારી કોમ્પ્લેક્સ છે કે જે કહેવાય એ તે અમે લાલભાઈ આવશે. એટલે હડો હડ હડ.
1500, 1500 વાળું.
હાલ બ્લોગ ના ઉતાર.
ના પાડે નહીં, 1500 જવા દે.
એક વાત કહું, મારા સંગ કેવું થાય ખબર? મારા અંગાથી લોકો ઓટોમેટિક પ્રમોશન કરાવી દે એમ, પણ થોડો મને ફાયદો કરી આલે, એવું એ નહીં કે મફત મારા જોડે કરાઈ જાય. તો ટૂંકમાં પ્રમોશન કરી દીધું. પેલા જે અમે ફોન લીધો ને એથી તમે જુઓ તો. અને અમે ભાભીને બે જણા હાલ જઈએ છીએ મોજા લેવા માટે જઈએ છીએ. કાવ્યાના કલ્પેશ અંગાથી મોકલી દીધું છે. ભાભી
ના આવે તો કોઈ વાંધો નહીં, અમે બેઠા, ટેન્શન નહીં લો.
પાછા લઈ લેશે.
બદલીને બીજા હાલશું.
કાવ્યાનું પહેરે મસ્ત લાગે.
પહેરતી નહીં ને.
કોણ ટંક કઈ એમાં
પેન્ટ વાળા છે.
નહીં પહેરે, પણ રાહ દેજો. મારી ડેટકી પહેરતી નહીં એ ઉપાધિ, પહેરતી હોત તો હમણાં
હા, એટલે લઈ લેકી લઈ લો. એ તો મોટી પડશે. આ રહી ને, હા, એ બધી થઈ જાય. આ બાજુ વાળી એ થઈ જાય. 2.5 વર્ષની છે ને.
જાડી નહીં લે. આને કેટલા થયા?
જાડી આવશે ને, ભાવ નહીં.
કેટલા થયા એના?
150, 50, 50, 100, 100.
તમારે નહીં લેવાની? ના, માર તો લીધા ના, મીએ બે જોડ ઘણા થઈ જમા તો.
કાપા પાડો.
છેલ્લું સ્ટેશન ભાઈ, શાકભાજી લેવા આવ્યા છીએ. બટાકા કેટલા થયા કોણ મારા? લઈએ જ લ્યો. હા,
ચલો 500 સુધી.
250 કરો. અરે આજ તો બળીને ખાલી કર, પાકેટમાં તો કાઢ્યા જ નહીં. પાકેટ પેલી કરિયાણાની દુકાન રહી. હણો થોડું લે છે.
તમારા આપણે હવે 225 રૂપિયા. લો ભાઈ, ચલો રેડી. બે 2 કિલો 250 થયા.
આજ તો લોકોએ ખાસા બધા પૈસા ઉડાડી દીધા છે ભાઈ. આપણે પાકીટ ખોલ્યું નથી હવે.
આર્ય લાવી છે? તમારે બેવાન આર્ય લાવી છે? બધાને આર્ય? ઓ બરોબર. આ જે છે ને, આ રે કઈ તમે આ આવું લખ્યું, સ્વિંગ ની લખી ને પેકેટ વાળી. હા, એ રે ઓરેન્જ પણ હો, ઓરેન્જ. લોકો મને પાગલ કરી રહ્યા છે બધો ભેગો થઈને. તમે જુઓ તો આજે પૂરેપૂરી થકવી નાખી મને.
એમની ફરમાઈશ મોટી હતી, તમારા સમજવામાં ભૂલ છે.
એવું મારા ભાઈ સમજવામાં ભૂલ થઈ છે. તો લોકો એ તો ગાડી મેળી એસી બેહી રહ્યો બધો. ઉભા રહો.
ઓમાં જ આવે છે મોસંબી.
એમાં ઓરેન્જ ફ્લેવર નહીં, આ આઈડિયા છે.
હા, એ જ વસ્તુ છે.
આઈડિયા લઉં છું ભાઈ. હવે હા, ડિસિઝન તો ખબર નહીં, પણ આઈડિયા અરે ઓરેન્જ પીએ, પેટમાં ઠંડુ કરીએ થોડું. હલો, શું પીવો બેટી?
હું તો હેન્ડ્સફ્રી માટે કોટ કરાવી.
આખો કોક લેવા આપું ને ત્યારે પેપ્સી લઈને જ આપું.
તમે મને પૈસા હાલ દેજો, બોટલ પાસે પીજો. ઓ પાછા.
જો એ મન જો 10 તને આલી દે. આવા લાગી ને રે. એ તો મારો છે.
હું કીધું તો મને હાલ દે, હું કીધું નહીં મને. પેપ્સી હું તને લઈ આલું છું, તારે જરૂર નહીં પાવર બેંક.
<laughs> શ્યામ રોહિત, મતલબ માની લે મુશક જઈ ચાર્જિંગ થઈ રહ્યું.
શું જરૂર છે કેમ? શું જઈ મારું લઈ જવાનું તારે તારે હું હાલે તને.
પણ એક કામ કરો, એમ નહીં કહેતો, સૌથી વધારે બહાર હું ફરું છું.
તું ગાડીમાં જ ફરે છે. આ રીતે ચાચી આવું તો કાંઈ રહ્યો એકલો થેલો લઈ ફરતો હતો. હું ઓર્ડર અમારે છું, મારે જોતું હોય ચાર્જિંગ, તારે જોતું હોય.
ચાર્જિંગ માટે લડાઈ થાય છે ભાઈ, ફાઇટિંગ.
ઓ રે આહુલિયાનું વાપરી છે પાવર બેંક.
અરે આયરી લાયા ને તમે, કરિયાણો લાવવાની હતી, તમે તો કરિયાણો ના લાયા.
પેપ્સી છેતરી લઈ ખરો એમ કઈ ગમે તેમ કરી.
ના, છેતરી નહીં લઉં. ના, છેતરી નહીં લઉં. પછી આલે
પછી ત્યાં ઢીલ થઈ ને નાખી નહીં તો ઘેર જ આપવાનો છે.
એટલો કોનો ખાવાનું
ઘર સિવાય લાલા તમારો ઉદ્ધાર નથી.
ના હવે
તું. હા, એટલા બધો ઓર્ડરમાં જવાય, પેલું દુકાને થાય
કરડે.
તો લોબુ થાય.
એના માટે ઇન્વેસ્ટમેન્ટ જોશે સારું. નહીં તો હોના વગર નહીં થઈ જવાનું.
હા.
ખરી ટીપ આવી ઊભી રે, તારે કોકનો ફોન આવી ઊભો હોય.
અલે અલે બખો. તો ભાઈ અમે હોદના મતલબ કેટલા વાગે ઘેર આવ્યો તો ખબર છે? 3 વાગે. ઓકે, અમે 3 વાગે ભાઈ સતલાસનાથી ઘેર આવી જતો અને ઘેર આવીને ભાઈ અમે બધો ઊંઘી જતો, એટલો થાક્યો હતો ને, મતલબ છે કે વડનગર જતો, તો એટલા માટે અમે લોકો બહુ થાકી જતો. પછી આવીને હુઈ ગયો. તે અમે લોકો છેલ્લા 5 વાગે ને એવા ઉઠ્યો હતો. ઉઠીને પછી ભાઈ કોમ કર્યું, સાર વાઢીને એવું બધું કર્યું અને ભેંસો માટે થોડું લેબડો પાડ્યો તો મને તમે જોયું એ તો. ઓકે, તો ભેંસો માટે લેબડો પાડ્યો અને હવે ભાઈ રોધવા બોધવાનું કરીએ છીએ. રોધી અને પછી પાછો હોઈ જઈશું. અને હમણાંથી ભાઈ વિડીયો થોડા લેટ આવશે, એનું કારણ છે કે અમે આજે લોકાચાર હતો, બરાબર? તો અમારા ભાભી છે ને એના એકણ લોકાચાર હતો, તો એટલા માટે હાલ વિડીયો થોડા મંદા છે. પણ હવે ટ્રાય કરું છું કે રેગ્યુલર હું મૂકું. તો આઈડિયા બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો, રાધે રાધે.